નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગુજસીટોકના ગુનાના આઠ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરાયું. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગુજસીટોકના ગુનામાં લાંબા સમય જેલમાં રહી બહાર આવેલા બે મહિલા સહિત કુલ છ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. કચ્છના ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપીઓ ફિરોઝ ઉર્ફે ગુગલી હુસેન મમ્મણ, કાસમ અલી મતડા, ઇસ્માઇલ ઇબ્રાહીમ ચાવડા, ઉમર ઉર્ફે ભૂરો કાસુડો, ઇસ્માઇલ ચાવડા અને જુમ્મા આમદા રોહા. અંજાર પોલીસ સ્ટેશનમાં આરોપી રિયા ઈશ્વરભાઈ ગોસ્વામી, આરતીબેન ઈશ્વરભાઈ ગોસ્વામી સામે ગુના નોંધાયેલા છે, જેમાં તમામ આઠ આરોપીઓ લાંબા સમય સુધી જેલમાં રહી કોર્ટમાંથી શરતી જામીનો પર બહાર આવતા તમામ આરોપીઓને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા એલસીબી પોલીસ મથકે બોલાવી આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે આરોપીઓને જણાવ્યું હતું કે આરોપીઓ પોલીસની નજરમાં હોય છે, જેને અવારનવાર ચેક કરવામાં આવશે. જો આરોપી સતત ગુનાહિત પ્રવૃત્તિઓ કરશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેવી સૂચનાઓ આપી હતી. હાજરમાં રહેલ ગુજસીટોકના આઠ આરોપીઓ સિવાય અન્ય પાંચ આરોપી જેલમાં છે, તેમજ બે આરોપીઓને તડીપાર કરવામાં આવ્યા છે.